સુરતમાં હાઈપ્રોફાઈલ કૂટણખાનાનો પર્દાફાશ. થાઈલેન્ડની 8 વિદેશી યુવતીઓ સાથે રિસોર્ટમાં ચાલતા દેહ વ્યાપાર પર પોલીસનો દરોડો, નવ આરોપીઓ ઝડપાયા. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના જોથાણ ગામમાં આવેલા અક્ષય રિસોર્ટમાં વિદેશી યુવતીઓને લાવીને ચલાવાતા હાઈ પ્રોફાઇલ કૂટણખાના પર સુરત ગ્રામ્ય પોલીસે મોટો દરોડો પાડીને દેહ વિક્રયના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં રિસોર્ટના માલિક સહિત કુલ નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સુનિલ યાદવ અને અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયા છે. રિસોર્ટમાંથી થાઇલેન્ડની 8 વિદેશી યુવતીઓને મુક્ત કરાઈ છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ LCB, Anti Human Trafficking Unit, Parole Furlough Squad અને ઓલપાડ પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમોએ આ ઓપરેશનને અંજામ આપ્યો છે. ગુપ્ત માહિતી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ડમી ગ્રાહક તૈયાર કરીને રિસોર્ટ પર દરોડો પાડ્યો હતો. રિસોર્ટના રેસ્ટોરન્ટની ઉપરના રૂમોમાં અને અન્ય વિસ્તારોમાં વિદેશી યુવતીઓને રાખીને પ્રતિ ગ્રાહક પાસેથી 2000થી 8000 રૂપિયા વસૂલીને શારીરિક સુખની વ્યવસ્થા કરવામાં આવતી હતી. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે રિસોર્ટના માલિક અક્ષયભાઈ કંચનલાલ ભંડારીએ મુખ્ય આરોપી સુનિલ યાદવને પાંચ રૂમો આપ્યા હતા અને તેના બદલામાં દરરોજ 2000 રૂપિયા વસૂલતા હતા. આરોપીઓ વિદેશી યુવતીઓને સુરત શહેરમાંથી લાવીને રિસોર્ટમાં રાખતા અને ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ વિઝા હેઠળ તેઓને ભારતમાં લાવવામાં આવતી હતી. આ કારોબારથી આસપાસના વિસ્તારમાં સામાજિક અસર પડી રહી હતી. રવિસિંહ બબુસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 33, સંચાલક, વેસુ, સુરત, મૂળ જોનપુર, યુપી. અક્ષયભાઈ ઉર્ફે ગોલ્ડી પ્રકાશભાઈ આઠવલે, અક્ષયભાઈ કંચનલાલ ભંડારી, રાહુલ તાલુક ઠાકુર, સુરજસિંહ રામજીસિંહ, અક્ષયભાઈ દીપકભાઈ ધામેલિયા, સજ્જન કાળકાંચા ગ્રાહક, સુરેશભાઈ વાલજીભાઈ રાખોલિયા ગ્રાહક, નરેશભાઈ છગનભાઈ પાનસેરિયા ગ્રાહક, અમરેલીના ઝડપાઈ ગયા હતા અને સુનિલ યાદવ મુખ્ય સૂત્રધાર, પાંડેસરા, સુરત. 11 રાકેશ રમેશભાઈ વસાવા, અક્ષય રિસોર્ટ, ઓલપાડ, તેને વોન્ટેડ જાહેર કર્યા હતા. સાથે કુલ આશરે 20,62,000 રૂપિયાના મુદ્દામાલને કબજે કરાયા હતા.